ગોરેવાલી ઘાસ ગોડાઉનમાં લાગેલી આગ અંગે તપાસ હાથ ધરાય તેવી માંગ. ગોરેવાલી ગામે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઘાસ ગોડાઉનમાં રાત્રે અચાનક આગ લાગી છે, જે ખરેખર તપાસનો વિષય છે, કારણ કે ગોડાઉન પેક છે અને બંધ હાલતમાં હતો. ગોડાઉન અંદર લાઇટ પણ નથી કે આજુબાજુ કોઈ ચારકોલવાળા કે માધમાખી ઉતારતા લોકો પણ નથી, તો કયા કારણોસર આગ લાગી, જે તપાસનો વિષય છે. અંદાજિત 2 લાખ કિલો ઘાસ બળીને ખાખ થઈ ગયો. બન્નીના અબોલ પશુઓના મોઢામાંથી છીનવી અને પછી આવી રીતે સળગી જાય તે દુઃખદ બાબત છે. અગાઉ પણ બન્નીમાં આવી રીતે આગ લાગી છે, જેમાં ભીનું સકેલાયું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આ વખતે ફોરેસ્ટના બંધ ગોડાઉનમાં આગ લાગી એ પણ કોઈ કારણ વગર, જે અનેક વેધક સવાલો પેદા કરે છે અને કોઈ મોટો ભ્રષ્ટાચાર છુપાવવાનો કારસો છે, જે અંગે સીઆઈડી અથવા કોઈ સ્વતંત્ર સીટ બેસાડી તપાસ થાય તો મોટા વેપલા બહાર આવે. માટે સત્વરે તટસ્થ તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.